હેલો મિત્રો, જય માતાજી, જય Shri Krishna. Welcome to my channel. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે મસૂરની અને તુવેરની મિક્સ દાળ. તમને જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને તમે એકવાર જો ઘરમાં બનાવશો તો તમારા ઘરમાં ફેન થઈ જશે અને જે દાળ નહીં ખાતું હોય ને એ પણ દાળ ખાવા લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક કરજો. ચલો તો આપણે હવે દાળ બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં પહેલાં સૌથી પહેલાં લઈ લીધી હતી મસૂરની દાળ લઈ લેવાની એક વાટકી અને એક વાટકી લઈ લેવાની તુવેરની દાળ. તેને સારી રીતે બંનેને ધોઈને અને પછી આપણે એક ચમચી મીઠું નાખીને એને એક કલાક સુધી પલાળી રાખવાની. તમારે ટાઈમ ના હોય તો તમે ડાયરેક્ટ બાફવા મૂકી દો તો પણ ચાલો. તો આ રીતે આપણે એક ચમચી મીઠું નાખીને અને બાફવા મૂકી દઈએ. હવે દાળ બફાય ત્યાં સુધી આપણે જીરા રાઈસ બનાવી લઈએ સાઈડમાં. તો મિત્રો, જીરા રાઈસ તો તમે પણ ઘરે બનાવતા જ હશો અને ના બનાવતા હોય તો હું તો ડાયરેક્ટ જ આ રીતે વઘારી દઉં. હું ભાત બનાવીને પછી ડાયરેક્ટ નહીં વઘારતી, આ રીતે ડાયરેક્ટ જ જીરું અને ઘી નાખીને, બે ચમચી ઘી લેવાનું, ઘી ના ભાવતું હોય તો તેલ નાખીને આ રીતે તમારા માપ પ્રમાણે ભાત ચોખા લઈને અને ભાત બનાવી દેવાના. એક ચમચી મીઠું નાખવાનું. તમે આમાં લવિંગ પણ નાખી શકો, તમારે જો ભાવતું હોય એ વસ્તુ નાખી શકો, કોથમીર પણ નાખી શકો. ચલો તો આપણે હવે બા દાળ બનાવવાનું શરૂ કરીએ. એ બે ચમચી લઈ લીધી તેલ. તેના માટે આપણે બનાવીશું બે ચમ બે કાંદા લીધા, એક ટામેટું અને એક મરચું અને સ્પેશિયલ લસણની ચટણી. લસણની ચટણીમાં મેં મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને થોડો ગરમ મસાલો નાખ્યો હતો. તો ચલો રાઈ જીરું નાખીને વઘારી દેશું આપણે અને નાખી દેશું કાંદા. દાળમાં સૂકા મસાલા નહીં નાખ્યા, તમને ગમતા હોય તમે નાખી શકો તજ પત્તાને એવું. મેં ખાલી સૂકા લાલ મરચાં જ લીધા અને ડુંગળી બરાબર સાંતળવા દેવાની જ્યાં સુધી બ્રાઉન ના થાય ને ત્યાં સુધી. અને એમાં નાખી દેવાના, બ્રાઉન થાય એટલે ટામેટાં અને મરચાં નાખી દેવાના અને એને બરાબર ચડવા દેવાનું. ચડશે ને બરાબર તો જ તમારી દાળ સારી થશે, બાકી જો કાચું રહેશે ને તો મજા નહીં આવે દાળમાં. ટામેટાં અને ડુંગળી બરાબર ચડી જાય એટલે આપણે નાખી દઈશું લસણની ચટણી. મિત્રો, તમે એકવાર આ રીતે લસણની ચટણી બનાવીને અને આ રીતે નાખશો ને તો તમારી દાળનો સ્વાદ અલગ જ આવશે સાવ. અને આ રીતે તેલ ઉપર આવે એટલે આપણે નાખી દેવાની બાફેલી દાળ. તમારે જે કન્સિસ્ટન્સી જોઈતી હોય એ પ્રમાણે નાખવાની. પહેલાં બરોબર મિક્સ કરીને અને પછી તમારે જેટલી કન્સિસ્ટન્સી જોઈતી હોય એ પ્રમાણે આપણે પાણી નાખી દેવાનું અને પછી એને બરાબર એક કે દોઢ મિનિટ સુધી એને ઉકળવા દેવાનું, એટલે કન્સિસ્ટન્સી દાળની એકદમ જળવાઈ રહે. તમારે પાતળી જોઈતી હોય તો તમે પાતળી દાળ બનાવી શકો, જાડી જોઈતી હોય તો જાડી બનાવી શકો. પણ તમે જો આ રીતે દાળ બનાવશો મિત્રો તો બહુ જ જોરદાર, તમે જોઈ શકો બહુ જ મસ્ત દાળ તૈયાર થઈ જશે. અને દાળને બરાબર ઉકળવા દેજો.
દાળ ઉકળી જાય એટલે આ રીતે આપણે કોથમીર નાખી દઈશું અને પછી આપણે સર્વ કરી દઈશું. મિત્રો, તમે એકવાર ઘરમાં જો આ દાળ બનાવશો તો વારે વારે બનાવશો અને જોરદાર લાગશે મસૂરની દાળ અને તુવેરની દાળનું મિક્સર. તમે એકવાર ટ્રાય કરી જોજો ઘરે જરૂરથી, ઘરના બધાને મજા આવશે ખાવાની. ચલો હવે ડીશ કરવા ગઈ પણ હવે એમાં વાળે ધબડકો એટલે વાંધો નહીં. ચલો હું ટ્રાય કરવા ગઈ હતી, મેં કીધું વાટકાનો શેપ આપું પણ ના થયો, તો પછી મેં કીધું ચલો કંઈ વાંધો નહીં, આપણે આપણું જ ચાલુ કરી દઈએ દેશી. તો ભાઈ આ રીતે જો મેં ભાત આન કરી દીધા અને આપણે નાખી દીધું દાળ. તો આ રીતે તમે મિત્રો દાળ અને ભાત આપણે સિમ્પલ રેસીપી ખાવાની, પણ તમે જો હરખી રીતે બનાવો ને તો દાળ ભાત જેવી કોઈ વસ્તુ નહીં. અને લઈ લીધું લીંબુ. ચલો હેડો હું ઘરનો તો ખાવા આપી દઉં, તમે પણ એકવાર જરૂરથી આ દાળ ટ્રાય કરજો. અને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા થતા નહીં, તમે વિડીયોમાં જોઈ શકો હો. મારા વીડિયો તમને ગમતા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ઓકે બાય. તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો તમે કઈ રીતે દાળ બનાવો. Bye bye.